જૈનોના પવિત્ર તીર્થધામ તરીકે જાણીતું પાલિતાણા એક બીજી પણ આગવી ઓળખ ધરાવે છે. પાલિતાણા પંથક દેશી ગુલાબ અને તેમાંથી બનતા ગુલકંદના ઉત્પાદન માટે પણ પ્રસિદ્ધ છે. માનવ શરીરને અનેક બીમારીઓથી બચાવતું ગુલકંદ અહીં કોઈ પણ પ્રકારના કેમિકલની મિલાવટ વગર સંપૂર્ણ દેશી પદ્ધતિથી તૈયાર થાય છે. ગુણકારી ગુલકંદના નિર્માણ અને તેનાથી શરીરને થતા લાભનો ગ્રાઉન્ડ રિપોર્ટ જોઈએ આ રિપોર્ટમાં.
ફૂલ ગુલાબી ઠંડી વચ્ચે ખેતરોમાં લહેરાતા ગુલાબના ફૂલનો મન મોહી લેતો આકર્ષક નજારો. પાલિતાણા પંથકમાં દેશી ગુલાબના ફૂલની મોટા પાયે ખેતી થાય છે. દેશી ખાતરથી જ મહત્તમ ગુલાબનું ઉત્પાદન થતું હોવાથી પાકની ગુણવત્તા સારી રહે છે. રાજાશાહી વખતથી જ પાલિતાણાના સંખ્યાબંધ માળી પરિવારો પેઢી દર પેઢી ગુલાબની ખેતી સાથે સંકળાયેલા છે. અહીં ઉગતા લાલ ગુલાબ બુકે અને લગ્ન પ્રસંગોની સજાવટમાં ઉપયોગમાં લેવાય છે, તો આછા ગુલાબી રંગના ગુલાબમાંથી માનવ શરીર માટે હિતકારી ગુલકંદનું નિર્માણ કરવામાં આવે છે.
ભાવનગર જિલ્લાના પાલિતાણા એકમાત્રમાં દેશી ગુલાબની જે ખેતી છે તેનું કહી શકાય કે પેઢી દર પેઢી જે માળી સમાજના લોકો છે તે ઉત્પાદન કરી રહ્યા છે. હાલ આપણે છીએ પાલિતાણા નજીકની રૂખડાવાડી છે, ત્યાં આગળ દેશી ગુલાબ છે. આ જોઈ શકો છો કે ગુલાબના કહી શકાય કે અનેક જે ફાયદાઓ છે તે ફાયદાઓના કારણે દેશી ગુલાબની જે ખેતી છે તે કરવામાં આવી રહી છે અને તેનું મુખ્ય કારણ એક જ છે કે આ જે ગુલાબ છે તે ગુલાબનો ઉપયોગ કહી શકાય કે જે પ્રમાણે ગુલકંદ તેમજ શરબત છે, ગુલાબજળ છે તેમાં ઉપયોગ કરવામાં આવે છે. તેના અક્ષીર જે ફાયદાઓ છે આયુર્વેદમાં માનવામાં આવે છે અને તેના જ કારણે ભાવનગર જિલ્લાનું પાલિતાણા જે છે તે ગુલાબનું જે દેશી ગુલાબની ખેતી સાથે ગુલકંદનું ઉત્પાદન છે તે પણ મોટા પ્રમાણમાં થઈ રહ્યું છે.
આયુર્વેદના વિવિધ ગ્રંથોમાં વર્ણન મુજબ ગુલકંદ ગુણકારી અને ઠંડક પ્રદાન કરનારું છે. દેશી ગુલાબના ગુલકંદના સેવનથી શરીરની તજા ગરમી દૂર થાય છે. આ ઉપરાંત કબજિયાત, વાળ ખરવાથી લઈ ચામડીના વિવિધ રોગમાં પણ રાહત મળી રહે છે. ગુલકંદનો ઉપયોગ શરબત, આઈસ્ક્રીમ, વિવિધ પ્રકારના શેકથી લઈ ચોકલેટમાં પણ મહત્તમ ઉપયોગ થાય છે.
પણ દેશી ગુલાબનું અમે મહત્વ વધારે એટલે આપીએ છીએ, પાલીતાણામાં જ થાય છે. પ્લસ કે આ ગુલાબ ને ગુલકંદ બનાવવા માટે, પછી ગુલાબજળ અને શરબત બનાવવા માટે, અને પોષક યુક્ત છે અને સારામાં સારો ગણાય, એટલે અમે એને પ્રાધાન્ય વધારે આપીએ છીએ. અને આમાં વધારે કે ભાઈ ટૂંકમાં બીજું કોઈ ખાતરનો ઉપયોગ નથી, પણ દેશી ખાતરથી વધારે, જેથી કરીને ટૂંકમાં બધાને આયુર્વેદિક બનાવવામાં વધારે ઉપયોગ આવે. પ્લસ કે આ ગુલાબ બીજે ક્યાંય ઉત્પન્ન નથી થતો, પણ આ અમારા બાપ દાદા વખતની આની ખેતી છે, એટલે વધારે અમે પ્રાધાન્ય આમાં આપીએ છીએ આને.
દેશી ગુલાબની ખેતી અને ગુલકંદના ફાયદાઓ જાણ્યા બાદ હવે આખરે ગુલકંદ કેવી રીતે તૈયાર થાય છે તેની પ્રક્રિયા જોઈએ તો ગુલાબની પાંખડીઓ છૂટી પાડી તેમાં ખડી સાકર ભેળવીને મશીનમાં ક્રશ કરીને તડકા છાંયડાની પદ્ધતિથી ગુલકંદ બનાવવામાં આવે છે. 500 અને 1 કિલોના પેકિંગમાં તૈયાર કરીને ગુલકંદ દેશ વિદેશમાં ઓર્ડર પ્રમાણે મોકલવામાં આવે છે. પાલિતાણામાં મોટા પાયે તૈયાર થતા ગુલકંદની બારે માસ માંગ રહે છે.
પહેલાં ફૂલની પત્તીને અલગ કરવામાં આવે છે ડીટીયાને, પછી એને ચારણાથી એકદમ સાફ કરવામાં આવે છે, જેથી અંદર કોઈ ઝીણો કચરો હોય, ઝીણી લીલી પત્તી હોય, એ બધું જ સાફ થઈ જાય. એકદમ પ્યોર અને દેશી ગુલાબની પત્તી જે સારી ક્વોલિટીમાં હોય એ સાફ કરીને સાઈડમાં કાઢીને પછી એને ગુલકંદ બનાવવામાં આવે છે. ખડી સાકર મેળવીને એને મશીનની અંદર આપણે જે બતાવ્યું એ પ્રમાણે ક્રશ કરવાનું છે. ક્રશ કરીને પછી એને તડકે છાંયથી પકાવવામાં આવે છે.
પાલિતાણામાં ગુલકંદના સંખ્યાબંધ ઉત્પાદન એકમો આવેલા છે, જે પૈકી દરેક યુનિટ વર્ષે 40થી 50 લાખનું ટર્નઓવર કરે છે, જેના થકી સીધી અને આડકતરી અનેક રોજગારીની તકનું સર્જન થાય છે. ગુલકંદ ઉત્પાદકોના મતે 12% જીએસટી દૂર થાય તો અનેક ઉદ્યોગ વધુ ફૂલે ફાલે અને રોજગારીનું વધારે તકનું સર્જન પણ થાય.
ગુલકંદમાં મુખ્ય બે વસ્તુ છે, એક તો દેશી ગુલાબ આવે છે અને ખડી સાકર આવે છે. બેયનો ગુણ છે એ ઠંડકનો છે. ખડી સાકર ઠંડી અને ગુલાબની પત્તી છે એ બી ઠંડી. એટલે એસિડિટી છે, તજા ગરમી, મોઢામાં ચાંદા, કબજિયાત છે, આંતરડાની ગરમી છે, ગરમીના વાળ ખરતા હોય. ટૂંકમાં એમ કહી શકાય કે તજા ગરમીના કારણે, એટલે કે શરીરની ગરમીના કારણે શરીરમાં જે બી અસર થતી હોય છે એ બધા ઉપર આ ફાયદાકારક છે લાંબા ગાળે.
કોરોના કાળ બાદ લોકો શરીરની જાળવણીને લઈને જાગૃત બન્યા છે. આયુર્વેદના વર્ણન પ્રમાણે શરીર માટે ઉપયોગી ચીજોના સેવન પર ખાસ ભાર મૂકે છે, ત્યારે ગુલકંદના ફાયદાની વધુમાં વધુ લોકોને જાણકારી મળે અને લોકો ગુલકંદનું સેવન કરે તો એસિડિટીથી લઈને કબજિયાત અને ચામડીના વિવિધ રોગમાંથી પણ મુક્તિ મળી રહે. Krunal Barad, Gujarat first, Palitana.